સમાચારમાં વાત કરીએ ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરની, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કલોલ દ્વારા 25 ડિસેમ્બર નાતાલ તેમજ 31 ડિસેમ્બરના પશ્ચિમી સંસ્કૃતિના તહેવારો કેટલીક સ્કૂલોમાં ઉજવવામાં આવે છે, તે અટકાવવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાઇવેટ સ્કૂલના સંચાલકો દ્વારા હિન્દુ બાળકોને ભારતીય સનાતન સંસ્કૃતિ વિરુદ્ધ વિદેશી કલ્ચરના સંસ્કારો ધરાવતા તહેવારોમાં વિદ્યાર્થીઓને સાન્તાક્લોઝ જેવા કપડાં, વેશભૂષાથી જોકર બનાવવામાં આવી રહ્યા છે, જેનાથી નાના બાળકોના મગજ ઉપર ધાર્મિક રીતે ખોટી હિન્દુ ધર્મ વિરુદ્ધની છાપ અંકિત થાય છે. તે અટકાવવા માટે મામલતદારને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આયોજનપત્ર આપવામાં આવ્યું હતું. વીએચપી ઉત્તર ગુજરાત પ્રખંડ નવીનભાઈ પટેલ ઉપાધ્યક્ષ, કલોલ વીએચપી હેમરાજભાઈ દેસાઈ, કલોલ નગર અધ્યક્ષ ચિરાગભાઈ પંડિત તેમજ ગાંધીનગર જિલ્લા બજરંગ દળ સંયોજક ધર્મેન્દ્ર પટેલ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Kalol.
જય શ્રી રામ. ભારત માતા કી જય. અમો આજરોજ 25મી તારીખે નાતાલના દિવસે જે દરેક સ્કૂલ બાળક શાળાઓમાં બાળકોને જોકર બનાવવામાં આવે છે, તે સંદર્ભે તેના વિરોધમાં આવેદનપત્ર આપવા આવેલા છે. માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ શાળાઓ દ્વારા બાળકોને સીધા જ જોકર બનાવી દેવામાં આવે છે, જે યોગ્ય નથી. આ અંગે અમારો વિરોધ, સખત વિરોધ છે. વિદેશી તાકાતો દ્વારા આનો સમર્થન કરીને આપણા દેશની સંસ્કૃતિનો વિનાશ કરવાની જે કાર્યવાહી કરવામાં આવેલ છે, જેનો પણ અમે સખત વિરોધ નોંધાવીએ છીએ. 25મી તારીખે દરેક શાળાઓમાં તુલસી પૂજન દિવસ મનાવવામાં આવે, સનાતન ધર્મ અને સંસ્કૃતિ મુજબની કામગીરી થાય, તે અંતર્ગત અમે મામલતદારમાં આવેદનપત્ર આપવા આવેલા છીએ. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે આ કાર્યવાહી ધર્મની રક્ષા માટે, સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે બી અમારા ભાગે આવે છે, જે અંતર્ગત મામલતદાર સાહેબને નિવેદન કરવા આવેલા છે કે દરેક સ્કૂલોમાં 25મી ડિસેમ્બરે બાળકોને જોકર બનાવવામાં ના આવે, માતા પિતાના મંજૂરી વગર એવી કોઈ કાર્યવાહી કરવામાં ના આવે કે જેથી સનાતન ધર્મને બી ઠેસ પહોંચે. જય શ્રી રામ.
જય શ્રી રામ.